દક્ષિણ ભારતીય ભોજન ફક્ત મસાલા અને તીખા સ્વાદ વિશે જાણીતું નથી, પરંતુ ઉનાળાની કેટલીક સૌથી તાજગીભરી વાનગીઓ પણ છે જેની તમે કલ્પના કરી શકો છો. જ્યારે તાપમાન વધે છે ને ત્યારે ભૂખ એકદમ ઓછી થવા લાગે છે, ત્યારે આ પરંપરાગત વાનગીઓ તમે ખાઈ શકો છો, જે એકદમ હળવી છે, ઠંડક આપનારી છે અને કુદરતી ગુણોથી ભરપૂર છે. તે તમારા શરીરને ઠંડુ રાખશે અને તમારે સ્વાદને પણ ખુશ કરી દેશે. આ વાનગીઓ એવા ઇન્ગ્રીડિયન્ટથી બનાવવામાં આવે છે જે કુદરતી રીતે તમારા શરીરને ઠંડુ કરે, જેમ કે દહીં, નારિયેળ, કઢી લીમડો, છાશ અને સિઝનલ શાકભાજીઓ. સાઉથ ઇન્ડિયન ડિશિસ એટલે અલગ છે કારણ કે તે તમે એકદમ ગરમીઓના દિવસોમાં પણ ખાઈ શકો છો. તે છતાં પણ તમને એકદમ સેટિસ્ફાય રાખશે અને તમારા શરીરને અંદરથી ઠંડુ કરી દેશે. તો ચાલો આપણે જાણીએ એવી કઈ સાઉથ ઇન્ડિયન ડિશિસ છે જે તમે ગરમીઓના દિવસોમાં ખાઈ શકો છો. દહીં ભાત, તે એકદમ આરામદાયક ખોરાક છે. દહીંમાં ભેળવેલા એકદમ નરમ રાંધેલા ભાત, રાઈના દાણા, કઢી લીમડો અને થોડું આદું નાખી દો. આ તમારા પેટને શાંત કરશે. તીખું છે તેમ છતાં પણ એકદમ નરમ છે. દહીં ભાત પાચન માટે ઉત્તમ ગણાય છે અને શરીરની ગરમીને અંદરથી કાઢવામાં મદદ કરે છે. નીરમોર એટલે કે છાશ. તરત જ તાજગી અનુભવવા માટે એક ગ્લાસ ઠંડુ નીરમોર એટલું જ જરૂરી હોય છે, એટલે કે એક ગ્લાસ છાશ એટલી જ જરૂરી હોય છે. પાતળા દહીં, તીખા મસાલા અને ધાણાની સાથે સાથે કઢી લીમડો જેવી જડીબુટ્ટીઓથી બનાવેલું આ ઠંડુ પીણું શરીરને ઠંડક આપે છે, આંતરડાને સ્વસ્થ રાખે છે અને ડિહાઇડ્રેશનને પણ દૂર કરે છે. પુલી અવલ એટલે કે આમલીવાળા પૌવા. સૌપ્રથમ તો તમારે આમલીના પાણીમાં પૌવાને પલાળી દેવાના છે અને હળવા મસાલા સાથે મિક્સ કરી દેવાના છે. એકદમ ચુસ્ત, નરમ અને તમારું વજન નથી ઓછું કરતું. આ પુલી અવલ તમે એકદમ હળવા હોય છે તમારા પેટ પર, તો તમે ખાઈ શકો છો બપોરના ટાઈમ પર અને તેમ છતાં પણ તે તમને પૂરતા પ્રમાણમાં ભરેલું રાખે છે. થાયર સેમિયા એટલે કે દહીંવાળી સેવિયા. તમારે સૌપ્રથમ સેમિયાને રાંધીને ઠંડુ કરી દેવાનું છે, પછી દહીં સાથે મિક્સ કરી દેવાનું છે અને તેની ઉપર એકદમ ક્લાસિકલ તમારે સાઉથ ઇન્ડિયન વઘાર નાખી દેવાનો છે. આ વાનગી એકદમ સ્મૂથ, ક્રીમી અને ગરમ દિવસો માટે યોગ્ય છે. તે ભોજન અથવા નાસ્તા તરીકે ખાઈ શકાય છે અને તમારી ભૂખ સંતોષતી વખતે તમારા શરીરને પણ ઠંડુ રાખે છે. કોસંબરી. પલાળેલી દાળ સાથે કાકડી, છીણેલું નારિયેળ અને થોડું લીંબુ નીચોડીને તમે આ એક સેલેડ બનાવી શકો છો. તે ક્રન્ચી, તાજું અને ફાઇબર પ્રોટીનથી ભરપૂર હોય છે. કોસંબરી ઠંડક અને હાઇડ્રેટિંગ છે અને તે ઉનાળાના દિવસો માટે એકદમ ઉત્તમ છે. એલાનીર પાયસમ એટલે કે નારિયેળની ખીર. નારિયેળનું પાણીની સાથે સાથે તમે પલ્પને થોડા દૂધ અથવા નારિયેળના દૂધ સાથે ભેળવી દો, મિક્સ કરી દો.
તે એકદમ મીઠી અને નાજુક ડીશ બનાવી શકો છો. તે કુદરતી રીતે મીઠી હોય છે અને ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર હોય છે. આ બધી વસ્તુઓ તમારી શરીરને ઠંડુ રાખવાની સાથે સાથે તમારા શરીરને હળવી ઉર્જા પણ આપે છે. રસમ અને ભાત. જો કે આ ગરમ પીરસવામાં આવે છે, બાફેલા ભાત સાથે હળવા મસાલાવાળી રસમ પાચનમાં મદદ કરે છે, કારણ કે તેની અંદર આમલી, મરી અને જડીબુટ્ટીઓનો ઉપયોગ કરીને તેને બનાવવામાં આવે છે, જે આશ્ચર્યજનક રીતે ઠંડુ કરી શકે છે તમારા શરીરને. આ બધી વસ્તુઓ એકદમ હળવી હોવા છતાં પણ તમારે ઉનાળાના દિવસોમાં એકદમ નાના ભાગમાં તેને ખાવું જોઈએ અને આ ઉનાળાની મજા લેવી જોઈએ. તો આ વિડીયો તમે બધા સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલ સાથે જોડાઈ રહો.